તો અહીંથી મિત્રો જ્યાં દરિયાઈ લોકેશન, જ્યાં સોમનાથ. સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા, મજામાં? તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ, જ્યાં દર્શન કરવા જ્યાં સોમનાથ મહાદેવના. તો હાલો વિડીયો બની રહેજો અને ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો હાલો પહેલા જ્યાં મહાદેવના દર્શન તમને કરાવવા જ્યાં જઈ રહ્યો છું, સાથે ઘણા બધા મિત્રો પણ છે આજે. આની પર દર્શન ભાવીન, આની પર રાજુભાઈ અને સંજયભાઈ અને અલ્પો, આની પર આશીષ. તો હાલો મિત્રો જઈ અને ફોન લગભગ ત્યાં અલાઉડ નથી મિત્રો. તો અત્યારે ગાડી પાર્કિંગ કરવા ગયા છે ભાઈબંધ, તો ગાડી પાર્કિંગ કરી અને અહીંથી જવાનું છે અંદર. તો હાલો પેલા મિત્રો જઈ અને જ્યાં સુધી જ્યાં બ્લોગ બનાવવા દેશે ત્યાં સુધી બ્લોગ બનાવશું, અને જ્યારે ફોન જમા કરવાનો કહેશે ત્યારે મિત્રો ફોન જમા કરાવી નાખશું. તો અત્યારનો તો જ્યાં સોમનાથ મહાદેવ મંદિરનો બહારનો વ્યૂ કંઈક આ રીતનો છે. અત્યારે બહુ કંઈ ખાસ ટ્રાફિક નથી અને અહીંયા સરસ મજાનું સ્ટેચ્યુ. તો હાલો પેલા દર્શન કરી અને અહીંયાથી મિત્રો જ્યાં સમુદ્ર દર્શન, તો તે જગ્યા પરથી મિત્રો તમે જાઓ છો તે તમે જ્યાં સમુદ્ર દર્શન કરી શકો છો. જ્યાં ફોટાશૂટ માટે જ્યાં બેસ્ટ લોકેશન છે અને કંઈક ખરીદી પણ ત્યાં તમે કરી શકો છો. તો હાલો પેલા દર્શન કરી લઈ અને જ્યાં મેન મિત્રો જ્યાં બહારનો ગેટ અત્યારે ફાઇનલી પહોંચી ગયા છે. અને મંદિર અહીંથી તમને દૂરથી જ્યાં બતાવું મિત્રો, સામે છે જ મંદિર છે. તો અહીંથી આપણે ચાલીને તે જગ્યા પર જઈ અને આગળ જઈ તો ત્યાં લગભગ આપણે ગઈ વખતે અહીંયા બ્લોગ બનાવેલો, તો ત્યાં જ્યાં કહેવાય ફોન હાલ જમા કરાવવો પડતો હોય, તો અંદર તો લગભગ ફોન અલાઉડ નથી જ તે, અને અત્યારે પણ નહીં હોય, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, જ્યારે દૂરથી તમને દર્શન કરાવીશ તો વિડીયોમાં બન્યા રહીજો. અને મિત્રો ભાઈબંધ દોસ્તારની વાટે પણ રહેવું પડશે ને અહીંયાથી જ્યાં તમને સમુદ્ર દર્શન અહીંયા આ જગ્યા પરથી કરાવીશ. અમે રિટર્નમાં આવીએ મિત્રો, દર્શન કરીને આવું એટલે આ જગ્યા પરથી જ્યાં સરસ મજાના હનુમાનજીની મૂર્તિ પણ છે, તો તે જગ્યા પર દર્શન કરાવીશ. અને અહીંયાથી પહેલા જઈએ, હાલો બન્યા રહીજો વિડીયોમાં. ફોન જમા કરાવવા જઈ, ભાઈબંધ દોસ્તો આવી ગયા છે આગળ અને અહીંયા સરસ મજાની જ્યાં પ્રસાદી. તો હાલો પહેલા ફોન જમા કરાવી દઈ અને મહાદેવના દર્શન કરી આવી. ફાઇનલી મિત્રો જ્યારે ફોન જમા કરાવવાની હાલ જગ્યા આવી ગઈ છે, તો હાલો પહેલા અહીંયા જ્યાં મોબાઈલ જમા કરાવી દઈ અને પછી પાછો રિટર્નમાં અહીંયાથી જ બ્લોગ સ્ટાર્ટ કરીશું. તો હાલો પહેલા મિત્રો દર્શન કરી આવું, કેમ કે અંદર ફોન લઈ જવાનું અલાઉડ નથી, તો અહીંયા ફોન જમા કરાવી દઈએ પહેલા. મિત્રો દર્શન કરીને આવી ગયા છે ને ફરી પાછો ફોન આવી ગયો છે. તો અહીંથી સરસ મજાનું જ્યાં દરિયાનું લોકેશન છે, જોઈ શકો છો તમે. તો તે જગ્યા પર હાલો જઈ જઈ ભાઈબંધ દોસ્તારો, અને અહીંયાથી જ્યાં તમને દૂરથી જ્યાં મહાદેવના દર્શન કરાવો, દર્શન કરી લેજો. એ ફોન અંદર અલાઉડ નથી યાર. તો જ્યારે દૂરથી દર્શન કરાવું છું, પણ કાંઈ વાંધો નહીં. અને બધા મિત્રો અત્યારે જો અહીંયા બેસી ગયા છે, તો હાલો જઈ દરિયાકાંઠે. મિત્રો, જ્યારે દર્શન કરીને હાલ આવી ગયા છે ને અહીંથી તમને દરિયો હાલ બતાવવા જઈ રહ્યો છું. બાકી અહીંયા તમે જ્યાં દર્શન કરવા આવો તો યાર દુર્લભ દર્શન થઈ જાય. 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ જ્યાં સોમનાથ મહાદેવ. તો જ્યારે બીજો બ્લોગ હશે આપણો, તો મિત્રો પહેલાં પણ આવ્યા હતા ને, પણ અહીંયા જ્યાં હાલ અંદર ફોન હલાવવું નથી એટલે અંદર દર્શન નથી કરાવી શક્યો. તો હવે જઈ રહ્યા છીએ દર્શન કરવા, પણ તમે પણ ક્યારેક અવશ્ય આવજો જ્યાં દર્શન કરવા મહાદેવ. તો અહીંયાથી જ્યાં મિત્રો સરસ મજાનો દરિયાનો, તો અહીંયાથી મિત્રો જ્યાં દરિયાઈ લોકેશન જ્યાં સોમનાથ, તો મિત્રો બહુ જોરદાર અત્યારે જ્યાં મોજા ઉછળી રહ્યા છે. અહીંયાથી હમણાં તમને બતાવશે, જો પાણી ઉડે છે અહીંયા કંઈક. તો આ રીતનું છે મિત્રો દરિયાઈ લોકેશન. અને સામે જ્યાં હનુમાનજી દાદા, તો એમના પણ તમે દર્શન કરી લેજો. અને નીચે મિત્રો અત્યારે તો અહીંયા રાઈડ હોય છે જ્યાં ઊંટ અને ઘોડાની, વધારે તો રાઈડ ઊંટ અને ઘોડાની કંઈક ખરીદી કરવા માંગતા હોય તો તે જગ્યા પર સામે જ ગેટ છે. અને એ આમ ગેટ ફરીને જવાનું જ્યાં દરિયાઈ લખેલું છે, ત્યાં બોર્ડ પણ મારેલું છે, તો એ તે જગ્યા પર છે. પણ અત્યારે આપણે ત્યાં નથી જવું, અને અહીંથી નીકળે જઈ બહાર. તો હાલો જઈ બજાર તરફ, કેમ કે કંઈક ખરીદી પણ કરવી છે, તો થોડીક ખરીદી કરી લઈએ અને પછી પાછા નીકળી જવાનું છે. તો હાલો વીડિયો બન્યા રહીજો, કંઈક ખરીદી કરીએ. બાકી કંઈક આ રીતના દર્શન છે મિત્રો. ફોનમાં તો કંઈક વીડિયો નથી લઈ, ફોન અંદર અલાઉડ નથી એટલે દર્શન નથી કરાવી શક્યો. એટલે ફરી વખત એક તમે કંઈક બહારથી દર્શન કરી લો. સામે રહ્યું જ્યાં મહાદેવનું મંદિર, જ્યાં જ્યોતિર્લિંગ, અને આ કંઈક જગ્યા છે કંઈક આ રીતની. તો હાલો પહેલાં ફટાફટ આનાથી નીકળી આવ્યો બહાર, બજારે કંઈક ખરીદી કરી છે, થોડી ખરીદી કરીને ફટાફટ નીકળી જવાનું છે મિત્રો. અને હજી એક ભાઈબંધ દર્શન કરવા ગયો છે, કેમ કે એને મોડું થઈ ગયું છે ભાઈ. અમે બે હતા બધા ભાઈબંધો, પણ એ વિજયભાઈ અમારા થોડાક પાછળ રહી ગયા હતા, તો એમની વાટ છે એ આવે એટલે તરત ફટાફટ નીકળવાનું છે. અને જો હારે હારે હોત તો કદાચ તે જગ્યા પર હાલ જાત દરિયાઈ કંઈક આનંદ લેવા, પણ એ આવે પછી જોઈ છે, ટાઈમ રહે તો ત્યાં જઈશું, ત્યાં સુધી ખરીદી કરી અને પછી નીકળવાનું પણ છે. ખરીદી કરવા ગયા છે મિત્રો, ખરીદી કરવાનું જોઈ. આમાંથી ઘણા બધા વસ્તુ છે, કઈ વસ્તુ ખરીદી હાલ જોઈ છે એ કઈ નક્કી નથી ગોતતી, પણ ઢીંગો કંઈક મોટો આવવાની કે એવો છે. તો આ સાઈડમાં તો કંઈક માળા ને કંઈક એવું છે. મિત્રો હતા એ અત્યારે જ્યાં ચપ્પલ લેવાની ખરીદીમાં લાગી ગયા છે. જો આની કર રમકડા, ચાલો તે જગ્યા પર જાય કેવા રમકડા છે. આપણે એક ઢીંગો લઈ જવાનો. મિત્રો ક્યારના જ્યાં રમકડા ગોતી છે આ બજારમાં, અને ઘણા ખરા વિઝિટ કરી નાખ્યા છે રમકડા, અને હજી ગોતી છે, પણ કાંઈ વાંધો નહીં, રમકડા લઈને પેલા રમકડા લઈ લઈ પછી તમને મળો, કેમ કે ત્રણ જણા રમકડા લેવાના એટલે વાર તો લાગે જ છે. મિત્રો પાર્કિંગમાં પહોંચી ગયા છે, મારા વિજયભાઈ આવે છે. આમ તો આ સામે આવી જ ગયા છે, તો હવે હેલો આવી ગયા.
હવે એ ઓલામાંથી કાઢશું ને પાર્સલ ન આપ્યું એને. અને મિત્રો, પાર્કિંગમાં પણ એક સરસ મજાની સુવિધા હો ભાઈ અહીંયા. જો પાર્કિંગ અહીંયા કરો એટલે ફાસ્ટેગમાંથી જ પૈસા અહીંયા તમારે કપાઈ જાય ભાઈ. 30 રૂપિયા અને 50 રૂપિયા, બસ ટેકના 100 રૂપિયા. આ રીતનું કંઈક ફાસ્ટેગ છે ભાઈ. અહીંયાથી પાર્કિંગ કરો એટલે અહીંયાથી બહુ વિશાળ જગ્યામાં પાર્કિંગ છે ભાઈ. પાર્કિંગ બાર્કિંગ કરી અને અહીંથી તમે ગાડી સીધી બારોબાર ડાયરેક્ટ નેશનલ હાઈવે, જ્યાં રસ્તો કનેક્ટ થઈ જાય એટલે તમારે રિટર્નમાં આવવું ન પડે. તો મિત્રો, જ્યારે ગાડી આવી ગઈ છે અને દરિયાકાંઠે હાલ કંઈ જવાનો મેળ નથી આવ્યો મિત્રો, સ્પેશિયલ દર્શન કરવા માટે જ આવ્યા હતા, એટલે કંઈ એવો ટાઈમ નથી, તો આનાથી નીકળવાનું પણ છે. તો સોમનાથ મહાદેવનો હાલ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય મહાદેવ.